નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વરસતા વરસાદ વચ્ચે જૂનાગઢથી હું જીએસક્યુએસીનું રિઝલ્ટ ગુણોત્સવ 2.0નું ફાઇનલ રિઝલ્ટ જે બહાર પડી ગયું છે તે કઈ રીતે ડાઉનલોડ કરવું તેની માહિતી લઈને આવ્યો છું. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો આજનો જે વિડીયો છે એ ખાસ કરીને ગુણોત્સવ 2.0ના માર્કિંગ ઉપર છે. તો કઈ રીતેનું માર્કિંગ થાય છે સ્કૂલ ઇન્સ્પેક્ટર્સ દ્વારા, એટલે કે એસઆઈ દ્વારા, તેનો આપણે આજે. મિત્રો, શું ગુણોત્સવમાં તમારી સ્કૂલ સી ગ્રેડમાં છે કે બી ગ્રેડમાં છે, તેને એક લેવલ અપ લઈ જવા માટે આજના વિડીયોમાં હું થોડા પોઈન્ટ્સ લઈને આવ્યો છું, જે પોઈન્ટ્સ સ્કૂલ ઇન્સ્પેક્ટર એટલે કે એસઆઈસી દ્વારા આપવામાં આવેલા છે, જે ઝીણી ઝીણી બાબતોને લઈને છે. જેમણે 330 સ્કૂલ કરતાં પણ વધારે વિઝિટ કરેલી છે અને 8 જિલ્લાઓ તેઓ ગુણોત્સવ 2.0માં ટોટલ 5 મુખ્ય ક્ષેત્રો આપવામાં આવેલા હોય છે. તેમાંથી આજે આપણે મુખ્ય ક્ષેત્ર 1 અધ્યયન અધ્યાપન પ્રક્રિયા, એમાં પણ પેટા ક્ષેત્ર નંબર 4 અધ્યયન માટે અસરકારક. ગુણોત્સવ 2.0માં 5 મુખ્ય ક્ષેત્રો આપવામાં આવેલા હોય છે. તેમાંથી આજે મુખ્ય ક્ષેત્ર 1, એમાં પેટા ક્ષેત્ર નંબર 5 અધ્યયન અધ્યાપન પ્રક્રિયા, તેના તમામ માપદંડો વિશે આજે વાત કરવાની છે. તો વિડીયો પૂરો. મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા દર વર્ષે ગુણોત્સવનું જે કાર્યક્રમ છે તે યોજાતો હોય છે, ત્યારે તેમાં નાની મોટી એવી બાબતોને ધ્યાન રાખવી જરૂરી છે. ત્યારે સ્કૂલ ઇન્સ્પેક્ટર દ્વારા આપવામાં આવેલા સૂચનોને લઈને એક વિડીયો બનાવેલો હતો. હા મિત્રો, એક મિટિંગ યોજાણી હતી ત્યારે સ્કૂલ ઇન્સ્પેક્ટર હતા કે જેઓએ 100 કરતાં પણ વધારે શાળાઓની મુલાકાત લીધી હતી. તેમને જે સૂચનો અમને કર્યા હતા ગુણોત્સવને લઈને, ગુણોત્સવમાં રાખવાની ધ્યાનમાં રાખવાની બાબતોને લઈને, તે સૂચન લઈને મેં જે વિડીયો બનાવેલો હતો તે વિડીયો તમને અહીંયા આઈ બટન પર મળી જશે, તે વિડીયો પણ જોઈ લેજો. હવે ગુણોત્સવ છે તેમાં જે 5 અધ્યયન ક્ષેત્ર હોય છે, જે 5 પાર્ટ્સ હોય છે, તેને લઈને તેમાં રહેલી માહિતીને લઈને એક એક ટોપિકને લઈને મેં વિડીયો બનાવેલા છે. તે વિડીયો પણ તમને અહીંયા મળી જશે, તે વિડીયો પણ જોઈ લેવા વિનંતી. હવે જે રિઝલ્ટ છે તેના માટે નીચે એક લિંક આપેલી છે, તે લિંક જેવી ક્લિક કરશો એટલે તમે જ સીધા જ તમારા સ્વિફ્ટ ચેટ એપ્લિકેશનમાં જ્ઞાન પ્રભાવમાં આવી જશો. ત્યાં તમને ક્ષમતા રિપોર્ટ અને જીએસક્યુએસી 2023-24 બે ઓપ્શન જોવા મળશે. ક્ષમતા રિપોર્ટ નામના ઓપ્શન માટે મેં એક વિડીયો બનાવેલો છે, જેમાં મેં સ્ટુડન્ટ રિપોર્ટ કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવા તેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસિજર છે તે તેમાં કહી છે. તે વિડીયો તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે. હવે આજના વિડીયોની વાત કરીએ તો તમારી સામે જે બીજું ઓપ્શન છે જીએસક્યુએસી 2023-24, તેના પર ક્લિક કરશો એટલે ગુણોત્સવ 2.0નો જે પરિણામ છે, જે રિઝલ્ટ છે તે ડાઉનલોડ થઈ જશે. તેના પર ક્લિક કરવાથી એક પીડીએફ આવશે, તેના પર ક્લિક કરશો એટલે સીધી પીડીએફ ડાઉનલોડ થઈ જશે તમારા શાળાની. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.